DNTV, a leading local news channel of Vadodara.
ડભોઇ થી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના મેઇન રોડ ઉપર આવેલા ઓવરબ્રિજની રેલિંગ તૂટેલી હાલતમાં જોવા મળી રહી છે, ત્યારે તંત્ર નિંદ્રાધીન અવસ્થામાં હોય તેમ લાગી રહ્યું છે. ડભોઇ થી સ્ટેચ્યુ ઓફ યુનિટી મેઇન રોડ ઉપર રાજલી ઠીક ભીલાપુર વચ્ચે ઢાઢર નદી પર જૂના ઓવરબ્રિજની એક તરફની રેલિંગ તૂટી ગઈ છે. તેમ છતાં પણ તંત્ર દ્વારા આ બાબતે કોઈ મોટી ઘટના ન બને તે માટે સક્રિય પગલાં લેવામાં આવ્યા નથી, જેને કારણે આ રોડ ઉપરથી પસાર થતા વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. અલબત્ત તંત્રના અધિકારીઓ દુર્ઘટનાની રાહ જોઈને બેઠા છે તેમ લાગી રહ્યું છે. ત્યારે છેલ્લા 3 દિવસથી તૂટી ગયેલા ભાગ ઉપર પ્લાસ્ટિકની કોઠીઓ મૂકીને તંત્ર કામ ચલાવી રહ્યું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીનો મેઇન રસ્તો હોય, આનાથી અવરજવર રોજના હજારો વાહન કરતા હોય, ત્યારે ભારદારી વાહનો પણ અહીંથી પસાર થતા હોય, જેને લઈને વહેલી તકે જૂના ઓવરબ્રિજની તૂટી ગયેલી રેલિંગ વહેલી તકે બનાવવા માટે સ્ટેટ હાઈવેના અધિકારીઓને વાહન ચાલકો દ્વારા માંગ કરવામાં આવી છે.